I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયાની અધ્યક્ષતામાં ઝાલોદ નગરપાલિકાની ચૂંટણીલક્ષી કાર્યકર્તા બેઠક યોજવામાં આવી. ગુજરાત ભાજપના ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ ઝાલોદ પ્રભુતા પાર્ટી પ્લોટ ખાતે વિશેષ હાજરી આપી અને કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી. મળતી માહિતી મુજબ ઝાલોદ પ્રભુતા પાર્ટી પ્લોટ ખાતે નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષી અને વિશેષ કાર્યકર્તા શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં ભાજપમાંથી ચૂંટણી લડતા ઉમેદવારો અને કાર્યકર્તાઓ સાથે વિશેષ ઉપસ્થિતિમાં યોજાયું. ઝાલોદ નગરપાલિકા ચૂંટણીમાં ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, જેમાં ઉમેદવારો તેમજ કાર્યકર્તાઓને વિશેષ માર્ગદર્શન આપવા માટે ગુજરાત રાજ્ય ભાજપ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા તેમજ ગુજરાત મધ્ય ઝોનના સંયોજક શબ્દશરણ તડવી ઉપસ્થિત રહેલ હતા. ઝાલોદ નગરમાં કુલ ચોવીસ હજાર ઉપરાંત નગર સેવા સદન માટે વોટિંગ કરનાર મતદાતાઓ છે, જેમાં વધુ મતદારો મહિલા મતદારો છે. તે વિશે માહિતી DAHOD જિલ્લા કોષાધ્યક્ષ પંકજ અગ્રવાલ દ્વારા આપવામાં આવી હતી. DAHOD જિલ્લા ભાજપ પ્રમુખ શંકર અમલિયાર દ્વારા પ્રારંભિક સંબોધન કરતા કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ મધ્ય ઝોનના સંયોજક શબ્દશરણ તડવી દ્વારા નારાજ કાર્યકર્તાઓને પાર્ટી સન્માનભેર યોગ્ય સ્થાન આપશે તેવું સંબોધન કર્યું હતું. ધારાસભ્ય મહેશ ભુરિયાએ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ સત્યાવીસ સીટ પર ચૂંટણી લડી રહેલ છે તેમજ પૂર્ણ બહુમતીથી ભાજપ જીતશે તેવો સંપૂર્ણ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને ભાજપ પાર્ટી જ નગર સેવા સદનની ચૂંટણી જીતી નગરની સેવા કરશે તેવું કહ્યું હતું. ગુજરાત રાજ્ય ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ કહ્યું હતું કે નગરમાં દરેક ભાજપના કાર્યકર્તાઓએ દરેક વોર્ડનો પ્રવાસ કરી બધી બેઠક જીતાડવાની છે. દરેક કાર્યકર્તાઓએ સાથે મળી મતભેદ ભૂલાવી નગરપાલિકામાં વિજય હાંસલ કરવાનો છે. Pappubhai Damor, I seven news Gujarati, Jhalod.
આજે ઝાલોદ નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે પ્રવાસ હતો. રાજ્યમાં છાસઠ નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે અત્યારે, એક મહાનગરપાલિકા અને બીજી તાલુકા જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીઓ. અત્યાર સુધીનો જે પ્રચાર દરમિયાન અમારી પાસે જે ફીડબેક છે એમાં બસો પંદર બેઠકો ભારતીય જનતા પાર્ટીના આપણા ઉમેદવારો અમારા નિર્વિરોધ જીતેલા જાહેર થયા છે. અને જે રીતનું અત્યારનું વાતાવરણ દેખાય છે એ રીતે લાગે છે કે બધી જ નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણપણે બહુમતીથી જીતશે. આની પાછળ દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના નેતૃત્વમાં જે રીતે પરિણામો આજે દિલ્હીમાં પણ આવ્યા છે, એક પ્રજાએ જે વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી અને એમના નેતૃત્વ પર મૂક્યો છે, એમ ગુજરાતમાં પણ છેલ્લા ત્રીસ વર્ષથી સ્થાનિક સ્વરાજ્ય હોય કે રાજ્યની વિધાનસભા હોય, સંપૂર્ણ રીતે પ્રજા ભારતીય જનતા પાર્ટી સાથે અમારા સેવાના કામના કારણે, મોદીજીની યોજનાઓ, નીતિઓના કારણે અને ઝાલોદમાં પણ અમે સારી રીતે બહુમતીથી, સંપૂર્ણ એબ્સોલ્યુટ મેજોરિટીથી જીતીએ એ માટેની અમારા પ્રયાસો છે જ. અને ખાસ કરીને આજે વિશેષ માર્ગદર્શન બધા લોકોની ઉપસ્થિતિમાં હતું. શબશણભાઈ તડવી જે મધ્ય ઝોનની આ સામાન્ય ચૂંટણીઓ જોઈ રહ્યા છે, શંકરભાઈ આમલિયાર અમારા જિલ્લા અધ્યક્ષ અને મહેશભાઈ માનનીય સ્થાનિક ધારાસભ્યશ્રી, અને ખૂબ સારી રીતે આજે બધા સાથે મુલાકાત થઈ. ઉમેદવારોની, પાર્ટીના કાર્યકર્તા, જવાબદાર જેને સોંપી છે બધા લોકોની એક વ્યવસ્થાત્મક બેઠક હતી. અને હવે આવતા દિવસોમાં તો કોંગ્રેસનું તો અચ્યુતમ કેશવમ લગભગ તો પૂરું થયું છે અને બાકીના જે જુઠ્ઠાણા ચલાવનારા લોકો હતા, જેમણે પુલંદા બનાવ્યા હતા, જેમણે સાદાઈ, સાદગી, ઈમાનદારી, આ બધાના પડદા ખુલી ગયા છે. જ્યાં સેવા કરવાનો ભાવ છે, ધારો કે મોદીજીની યોજનામાં સેવાનો ભાવ છે, ગરીબ માણસનું ઓપરેશન થાય, વગર પૈસે થાય, સાડા ત્રણ કરોડ લોકો ઉપરના ઓપરેશન કિડની કેન્સરના, હૃદયના વગર પૈસે થાય, તો એના તો આશીર્વાદ જ મળે ને. ગરીબ માણસ તો દેવામાં ડૂબી જાય આ યોજનાના કારણે, અથવા ગરીબ માણસ સુધી પહોંચવાની અમારી આદિવાસી સમાજની પણ જે યોજનાઓ છે, વનબંધુ યોજનાથી અમે શરૂ કરી હતી, ગુજરાત પેટર્નથી શરૂ કરી હતી અને એમાં નીચે સુધી ટ્રાઇબલ ગ્રાન્ટ, આખી સબ પ્લાનની ગ્રાન્ટની અલગ રીતે વ્યવસ્થા કરીને બેઠા કરવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે, આવાસ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે, આ બધામાં પાર્ટીની નીતિ, નિયત અને નેતા આ પ્રજાને સમર્પિત છે. એટલે ઝાલોદ આપના બધાના સહયોગથી અમે જીતીશું અને એબ્સોલ્યુટ મેજોરિટીથી જીતીશું એવું લાગે છે.